બને છે ખાડો ખોબો અને તરત પાણીનો ભર્યો, પાણીનો ભરી સીધો હાથ ઊંચો કર્યો અને સીધી પેલી અંજલિ ધરતી ઉપર પડી, સૂર્યને અર્ઘ આપ્યો. આપણે બધા હવે આપણે અર્ઘ કહી છે. એને સ્વીકારી લીધું નીચેનું પાણી, વરાળ કરીને ઉપર ગયું, વરાળ કરીને ઠરી ગયું વાદળું, અને પાછું પ્યોર પાણી પાછું ધરતી ઉપર આપી દીધું. આપણું દીધેલું પાછું ક્યાંય ગયું નહીં. પણ હજાર લોટા બની અને વાદળાના રૂપમાં, પ્યોર પાણીના રૂપમાં ધરતીને પાછું મળ્યું અને ધરતી એનાથી રસકસ લેવા માંડી તરત. જો ધરતીને રસકસ જોઈશ તો જ થાય, અને એ જ રસકસ જેટલું ધરતીમાં એટલું જ અનાજમાં, ફળમાં, ફ્રૂટમાં, બધાની અંદર આવી ગયું તરત ને તરત. આ એક પ્રક્રિયા હતી આપણી પોતાની, એ આપણે જોઈ જાણી, કારણ કે ખબર જ નહોતી ને પેલા પેલા કાંઈ. ધીમે ધીમે જાણતા જોતા જોતા આપણે વ્યવસ્થા કરી. શું કરવું તો હવે નો કામ, હવે પહેરાય નહીં, એને જલ્દી કાઢો, મૂકી દો. અને જો તમારે આને આનાથી વધારે વજનદાર સરસ નવું બનાવવું છે તો ઓગાળવામાં નાખી દો એને, કારણ કે એને ઓગાળવું પડશે. વાત એ જ થાય છે, બીજું કંઈ નહીં થાય એમાંથી, કારણ કે કિંમતી છે, સોનું કિંમતી છે અને કિંમતી છે, અને કડી ઘસાઈ ગઈ તો હાથમાંથી નીકળીને ખોવાઈ પણ જાય, ખોવાઈ જાય, એટલે પણ મૂકી દો અને કાં ઓગાળવામાં નાખો. બે જ પ્રક્રિયા છે, કાં મૂકી દો અને કાં. હવે નવું બનાવવાની વાત આવી ગઈ તરત ને તરત કે ભાઈ પહેરવા તો જોશે, ગમે એમ કરીને પણ જોશે. તો તો કે મકાનના ખંડેર થઈ ગયું, ચારે બાજુથી દિવાલો પડે છે, પોળે પોળા થાય છે, તો હવે ખાલી કરી નાખો મકાન, હવે ન રહેવાય, તમને ડટાઈ જશો, તમે મરી જશો એમાં, તો ખાલી કરો. પણ જમીન કિંમતી છે, જમીન કિંમતીમાં કિંમતી છે, અને સૌથી વધારે તો જમીન કિંમતી ને પછી બીજું બધું કિંમતી છે ને, તો કેવી રીતના પાડી નાખી? એટલે સોનાના ચેનમાંથી હવે કડી ઘસાતા નવા ચેન બનવાનું નક્કી થઈ ગયું, ચેન નવો બનાવવો છે, તો હવે એટલા વજનમાં નહીં જાય, હવે થોડોક તો વધારે જાશે, જાશે ને જાશે, એમાં ઉમેરો કરવો પડશે. હવે બને ત્યારે જ ઉમેરો થાય, ન બનતો હોય ત્યારે નહીં. તો ઓમે બને છે, ઓમે બને છે, ડબલ કરી નાખો ને, એક તોલાનું બે તોલાનું ચેન, તોલાનો હતો હવે કેટલામાં જશે? સીધો ઓછામાં ઓછું કહું છું એટલે બે, નકર ઓલા કહેશે લ્યો વળી તોલાનો જ કરાવી કરાવી કરાવી, તો ના, હવે તો બે તોલાનું છે. ઘાટ બદલી જશે, વજન વધી ઘટી ગયું, વધી ફેરવાઈ ગયું, તો હવે એનો ઘાટ જૂનો તો નહીં હાલે ને, હતો એ તો અત્યારની ડિઝાઇન નવી પાછું બની ગયું, પાછા પહેરો, ખુશ રહ્યો, પાછા શાંતિથી મજાના આનંદ કિલોલ કરો, ચેન પહેરી બની ગયો પાછો. પણ નજર પડી તો ટાઈમે ખબર પડી તો, નહીતર હાથમાંથી બધું જાતું તું. કિંમતીમાં કિંમતી વસ્તુ સોનું જાતું તું, કિંમતીમાં કિંમતી મનુષ્યનું જીવન હાથમાંથી જાય છે, જાય છે. આ તો સોનાની વાત છે, દાખલા દેવા માટે થઈ. અત્યારે જે મૂલ્યવાનમાં મૂલ્યવાન વસ્તુ ક્યાં જાય છે? તો કે વેડફાય છે. જન્મોના જન્મો વેડફાઈ ગયા, વિખાઈ ગયા, કાંઈ પણ થતું નથી. હવે નવું, હવે નવ નિર્માણમાં આવી ગયું, એટલે હવે એમ કહેશે કે હજી થોડુંક ખેંચી લ્યો ને, ઉછીનાઈ કરી લ્યો ને, પણ બનાવી લ્યો ને, હવે સરસ મજાનું એકવાર જાજી વાર બનશે.
હવે બનાવવાની પ્રક્રિયામાં આમ છે, જો તમે, એટલે હવે કડી કડી ઘસાઈ ગઈ, કામ ન આવે તો નવનિર્માણમાં જાય છે. એમાં સમય આખો હવે નવનિર્માણમાં જાય છે. નવનિર્માણમાં જાતા હવે બનાવવા કોને દેવું, બનાવવા કોને દેવું? તો કે કારીગર, એક્સપર્ટ કારીગર, સારામાં સારા કારીગરને, નકર હજી બગડશે. એટલે સારામાં સારા કારીગરો ગોતશું આપણે બધા. હવે નવું નવા યુગની અંદર નવી પૃથ્વીમાં કારીગરો સારા ગોતે છે, ઉપર વાળો હવે સારામાં સારા. અને કારીગરો અહીંયા જ છે, જામનગરમાં જ કારીગરો હોય ને, કઈ આમ રાજકોટથી ગોતવા ન જોઈએ, કડિયા થોડાક મોકલો ને એ હાલે કાંઈ. હવે તમારો વિસ્તાર એવડો છે, કડિયા અહીંયા મળી જ જાય એમ છે તમને નજીકમાં, તો ગોતો ને કડિયાને, કામ લઈ લ્યો ને. આ એ જ રીતના કામ અત્યારે થાય છે. એક બાજુ પડો, કારણ કે જૂનું થઈ ગયું, નકામું થઈ ગયું, ગમતું નથી, એને પાડી નાખો. હવે પડે છે, જૂનો છે એને ઓગળે છે, પણ એ દેખાતો નથી, અહીં પડે છે એ દેખાય છે. ઓર્ડર પાડવા વાળાનો જુદો છે અને બનાવવા વાળાનો જુદો છે. પડી ગયા પછી કહેશો કે હવે ઉપાડો, આ કચરો મને ગમતો ગમે જ કોઈને પડેલું કાંઈ. ખાલી ઢગલા ઉપાડવા વાળા જુદા છે. હવે કોન્ટ્રાક્ટરો આવશે ને લઈ જશે, જે કિંમત હોય નજીવી કિંમતે જશે બધું. જેવું મેદાન ખાલી થયું એટલે નવનિર્માણની વસ્તુ આવવા માંડી. પસંદગી પહેલાથી થઈ ગઈ છે, મોડું ન કરાય, પહેલા જ ઈંટ બીટ કલર લાદી બધું નક્કી થઈ ગયું છે. કોને દેવું એ નકશો બકશો બધું નક્કી છે. નક્કી થયા પછી તાબડતોબ માલ આવવા માંડ્યો અને બનવા માંડ્યો. આમ જામનગર વાળા બધા માલિક બનાવે ને તમે જોતા જાય, ખબર ન હોય આ બનશે કેવું, નકશામાં શું ખબર પડે, લીટા તાયણા હોય એમાં. એ કે હજી નહીં ખબર પડે, લીટા તાયણા છે ખબર નહીં, સારું જ બનાવશે ને બનાવશે તો જોઈ કરીને નીકળી જાય, કાંઈ ખબર પડે એમ ઉપર વાળો બનાવે, કાંઈ કોઈને ખબર પડે, પડવા વાળાને જ પડે, નાખ્યો એ નકશો એને જ પડે, કારીગરને પડે, કારીગરને લેવા દેવા ને પાછા એની હારે, એ મારે કામ આમાં જ કરવાનું છે. પણ પાયો ભરાય ત્યારે પાયાના નિયમ જુદા છે. કડક કાયદામાં જાશે સૌથી પ્રથમ બનવા માટે પાયો, જેના પથ્થર હશે, પથ્થર શું હશે એમાં? પાયાના બીજી વાતો નહીં કરો ને કે પૈસાવાળા બહુ હોય ને ઓળખાણું જાજી હોય ને એને તો ચાંદીના નાખવા પડે અંદર.
પથ્થર.
અરે એને પાણાના જ હોય, અહીંયા પાણા જ હોય. પાયો એટલે પાણા જ ભાઈ, એમાં કાંઈ કોઈને છૂટ નથી હો, જેવા હોય એવા બનશે અહીંયા જ બનશે, એની ઉપર જે વજન ઉપાડી જે વજન ઉપાડી શકે, જેની જવાબદારી છે, કેટલા માળની જવાબદારી છે પાયા ઉપર, એવા પાણા નાખવા પડશે. ચણતર એવું કરવું પડશે, ભૂલ ત્યાં નહીં થાય. પછી ભૂલ થાય તો હાલે, ત્યાં ભૂલ કરાય તો અહીંના માલિકોને ખબર છે ને કે નથી? તો શરૂઆત કોને કરી પૃથ્વીની? કોને કરી હતી? હિન્દુએ કે મુસ્લિમને, શીખને, ઈસાઈએ? કોણ શરૂઆત કરવા વાળું? કેમ મૂંગા થઈ ગયા છે બધાએ? પ્રથમ કોણ આવ્યા હતા? આપણે. પછી વિકાસ થયો. જેમ તમારા કુટુંબનો વિકાસ થાય અને તમે એક રૂમમાંથી બે રૂમમાં જાઓ છો, બરાબર ને? ત્રણ રૂમમાં, ચાર રૂમમાં, પછી વ્યવસ્થા દેવી જ પડે બધાને. એમ પૃથ્વી વ્યવસ્થા દીધી. પણ નીકળ્યું કેમાંથી? કુરાન, બાઇબલ અને ધર્મ ગ્રંથ સાહેબ કેમાંથી નીકળ્યા?
અલગ થયા કે વેદમાંથી અલગ છે કે વેદમાંથી? ગુરુદેવે કીધું હતું સેનાસ બાબીને, જ્યારે બરોડા અશ્વમેધ યજ્ઞમાં એક કલાક બોલી રહ્યા છે સેનાસ બાબી ગાયત્રી મંત્ર વિશે અને દીક્ષા લીધી છે ગુરુદેવ, ત્યારે એક કલાકનું પ્રવચન મેં સાંભળ્યું છે મોતી બરોડા અશ્વમેધમાં. એને કીધું, મને ગુરુદેવે કીધું, જા તારા કુરાનનો કલમો ગોતી આવ, જે ગાયત્રી મંત્ર છે એની ઉપર તમારું આખું કુરાન છે. અને મેં ગોત્યું, મેં કુરાનમાંથી ગોત્યું, બિલકુલ સત્ય વાત છે ગુરુદેવની કે ગાયત્રી મંત્ર અને એ કલમામાં કોઈ ફેર નથી, એની ઉપર આખું અમારું કુરાન ટકેલું છે, ત્યાં ગાયત્રી મંત્ર પડેલો છે. ત્યારે આખી એક નવી ધારાની વ્યવસ્થા એને મળી ગઈ, વ્યવસ્થા મળી ગઈ. કોઈ ધર્મ ખોટો નથી ભાઈ, પહોંચવું તો અહીંયા જ છે ને, પહોંચવાનું તો એક જ જગ્યાએ છે, અહીંયા તો અલગ નથી જગ્યા પાછી. એ જ રીતના ગ્રંથ સાહેબ છે, પાછા એને સાચવવા પડ્યા. એક લાકડી તો બધાને આપણે નહીં લઈ જઈ શકીએ, આવડી મોટી પૃથ્વીમાં આટલી બધી વસ્તી, તો બધાના વિભાગ પડી ગયા કે આમ જશે, આમ જશે, આમ જશે, આટલામાં આમ જશે, આમ પહોંચશે, પણ કેન્દ્ર બિંદુ તો એક જ ને. અને એ જ રીતના ગ્રંથ સાહેબ ત્યાંથી અને અને છેલ્લું નીકળ્યું જે હજી બે હજાર ચોવીસ જે બાઇબલ, જે બાઇબલ એ કંઈ ખોટું નથી, બરાબર છે બધા. એમાં ઘડિયાળ આવે, કલર બદલી જાય, ડિઝાઇન બદલી જાય, પીઓપી થાય નીચે પાયામાં તો કરતા નહીં પીઓપી એમાં કોણ જાણે કે છેલ્લું ગાંડપણ હોય કે કે પાયામાં પીઓપી કરી દો ને, ભલે મોંઘું પડે, રૂપિયા ઢગલા છે કે કરી દો ને, કાંઈક નવું કરવું એટલે અંદરથી નથી કરવું કાંઈક નવું. હવે એવું તો બોલાશે ને, ખબર છે તો તો અહીંયા ટકશે છે ને જો એમાં પીઓપી કરવા ગયા. એ બધું ભૂતમાં થાય, બારીમાં થાય, બાયણામાં થાય, બધે થાય, છત છતથી માંડીને બધે ઉપલા માળમાં બધે જોવે, વાહ વાહ વાહ, જોવે એની વાહ વાહ થાય. અંદર વાળો, અંદર વાળા મુખ બલિદાની કોઈ જોતું નથી. એમાં હું તમે હતા, કોઈ ન જોવે તો કઈ નહીં. આમ જવાબદાર વ્યક્તિ છે આ પૃથ્વીના, પ્રથમ આવ્યા છે, પાયાના પથ્થર છે, અમે વજન ઉપાડશું, અમે જવાબદારી લેશું. એ ધરતીને ખાતરી આપી, પ્રકૃતિને આપી, પરમાત્માને આપી, બધા નિશ્ચિંત હતા. મારી ખાતરીથી, તમારી ખાતરીથી, તમારા વચનથી, મારા વચનથી આ બધાને કોઈને ચિંતા નહોતી. આજ બધાને કેમ ચિંતા છે? આજ કેમ એક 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 ફફડે છે મારા તમારાથી? ઝાડ બીવા માંડે છે, હલવા માંડે છે, મને કાપશે તો, મને કાપી નાખશે તો, આને પૂરું નથી પડતું, મને કાપી નાખશે, આનું નહીં પૂરું પડે. બધા ડરી રહ્યા છે, બધા બી રહ્યા છે, ધરતીથી માંડીને આકાશ સુધી બધા ફડફડાટ કરી રહ્યા છે મનુષ્યથી. નથી ખબર પડતી આપણને? મંદિર બનાવવાની જ ખબર પડે છે, ખાલી મંદિર બનાવવાની ખબર પડી તમને, દાન ભેગું કરીને મૂર્તિની સ્થાપનાની ખબર પડી. અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ અને મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવા બેઠા આપણે બધા. શું ભૂલ નથી કરી? અને ભૂલ કરી ભોગ નથી? ભૂલનો ભોગ તમે એમ માનો છો કે અમે નહીં ભોગવીએ મંદિર કરીને? મંદિર બનાવીએ તો વધારે આપણે ભૂલનો ભોગ બન્યા. સંચાલન નથી થતું, બની જાય છે, ઊભું તો બધું તંત્ર થઈ જાય છે, પણ એના કડક નિયમ સાથે અગિયાર માળા ગાયત્રી મંત્રની ન થાય ત્યાં સુધી ગર્ભગૃહમાં ક્યાંય પણ કોઈ મૂર્તિ, પ્રાણ પ્રતિષ્ઠાવાળી મૂર્તિની અંદર ગર્ભગૃહમાં કોઈ નથી જઈ શકતું. છે કોઈ આગળ પરિવ્રાજક?
પૂજારી છે, પરિવ્રાજક નથી. આપણી પાસે મંદિર છે. કોને કહેવાય પરિવ્રાજક? ત્રણ મહિનાનું પ્રશિક્ષણ આપે છે શાંતિકુંજ. મેં લઈ લીધું છે, હું આરતી ઉતારી શકું છું અત્યારે, હું થાળ ધરાવી શકું છું, મેં લઈ લીધું છે પરિવ્રાજકનું. જો પરિવ્રાજકની જરૂર પડી જાય ને ક્યાંય, તો હું ઊભી રહી જઈશ ત્યાં, કારણ કે મેં પ્રશિક્ષણ લીધું છે ત્રણ મહિનાનું. કે કેવી રીતના, ક્યાં કડક નિયમ છે પરિવ્રાજકના, જે ગર્ભગૃહમાં જઈ સીધા એને અડી શકે છે, એને શણગાર કરી શકે છે, મૂર્તિને અડી શકે છે. એ પ્રાણવાન વ્યક્તિ. અને પ્રાણ દેવા વાળો મંત્ર ગાયત્રી મંત્ર, તે પ્રાણ સ્વરૂપ આપણે બોલી છીએ ને રોજ, તે પ્રાણ સ્વરૂપ. અગિયાર માળા ન થાય, ગર્ભગૃહમાં ન જવાય, નકર દોષ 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 અને દોષ. કેટલી ભૂલ કરી રહ્યા છીએ? ક્યાં નિયમનું પાલન કરી રહ્યા છો તમે? તો શું કામ બનાવ્યું હતું એવું તંત્ર જે મારે તમારાથી ન સચવાય, રૂપિયાથી નહીં સચવાય. પગારદાર નથી કોઈ દી, કોઈ પરિવ્રાજક ક્યારે પણ પગારદાર નથી. અને પગાર ન આપો ને એ જ પરિવ્રાજક બને, એને તો પગાર આને લેવા દો. સમજાય છે વાત બધી કે ન સમજાતી? નવી કથા આપણને ભયંકર પરિસ્થિતિમાં હું તમે આવ્યા, ધીમે ધીમે ઘસાતા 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 એવી પરિસ્થિતિ આવી ગઈ. હવે આને કેમ ઠીક કરવા? થોડું થોડું તો કામ કરી જાય. ફ્રીજ ઉપર કોક કારીગર આવીને કે ભાઈ આટલું બગડ્યું છે, જરા કરો ને, આવીને કરી ગયા. વળી ઠીક થઈ ગયું, વળી થોડુંક આવેલું કે પાછું કંઈક વાંધો આવ્યો ફ્રીજમાં, વળી આવીને કરી ગયા. હવે છેલ્લે સુધી ખેંચી લીધું આપણે એને. હવે તો હવે કાંઈ થાય એમ નથી, હવે આમાં કાંઈ થાય એમ નથી. અને ખર્ચાય મોંઘા. ઘણા બોલે હો એ કે આ જૂના એ તો એટલો ખર્ચો કરાવ્યો હતું એવું ને એવું પાછું. તો હવે તો કે હવે એમાં એને કને આ કાઢ નખાય હવે આ ફ્રીજ જે આવે, અને એની જગ્યાએ શું આવવું જોઈએ? કેવા હોશિયાર, એમાં નવાનું નવું ફ્રીજ, કારણ કે આવે છે આપણા ઘરમાં, જૂનું જાય પાછા નવા બંગલામાં નવા મકાનમાં પડી ગયા પછી કે કઈ ઢોલિયું ન હાલે અહીંયા જૂનો, નવામાં નવું, જૂનું નહીં તો કે ના, હવે તો નવું જ એના પ્રમાણમાં જ, હવે નવું. અને નવું બનાવવાની ઈચ્છાઓમાં બધા ગયા છો, નુકસાનમાં ગયા ને. ફલાણું ફર્નિચર ને આ ફર્નિચર, નીચી સેટી ને ઊંચી સેટી, પેટી સેટી ને ફલાણી સેટી, કેટલું એ ખુવા માટે થયું. એક ઘડી ખૂવું છે, નીંદર તો આવતી નથી, એને ગોળી ખાવાની જ છે ઘેરની, પડખા ઘસવાના જ છે, તોય નખરા કર્યા ગાડલામાં ને ગોદરામાં ને રૂમમાં અંદર ગયા, પોચા ગાડલામાં લઈ કે રિલાયન્સ રૂમ, વાહ બહુ સરસ, જાઓ. ગયા અંદર પોચા પોચા કરતા, એ કે આ તો ન ફાવ્યું સારું, હાંધે હાંધા દુખા. હવે એ કે કડક ગાડલું ડોક્ટર, નખરામાંથી ઊંચો નથી આવતો. લે, સીધી ધરતીની પથારી હતી, ક્યાં સુતા હતા આપણે? કઠોર પથારી લીધી હતી, શરીર એમને એમ છલાંગ મારીને ઊભા થતા હતા, ઠેકડો મારીને ઊભા થતા હતા. એને બદલે શું કરી નાખ્યું? શું થયું? કોઈ વાંધો નહીં, કરો નખરા, પણ કંઈક મળવું તો જોઈ. ન મળ્યું કાંઈ, બધું જ હાથમાંથી નીકળી ગયું. એમ કરતા કરતા પરિસ્થિતિ એ આવી, અમારા ઠીક નહીં થાય. હવે ઇન્દ્ર કોપાયમાન થયા, અમારા હાથ ઊંચા, અમે કાંઈ નહીં કરી શકીએ. ઘડીકમાં જો અમે કાંઈ ન કરી શકીએ અને ઘડીકમાં જો આના પરિસ્થિતિ રે, આ સમય રહ્યો તો આખું વ્રજ જાય છે પાણીમાં, વ્રજ ડૂબે છે.
જો વ્રત ડૂબે છે તો પોકાર કરો, હવે બોલાવો. કોનાથી થાય? કૃષ્ણથી જ થાય, કોઈથી નહીં થાય. ત્યારે ક્યાં આત્માની જરૂર પડી ગઈ? વિશેષ આત્માની. જોઈ વિશેષ આત્મા પોતાની કલા સાથે પોતાના કામ, આત્મા તાર તાર. અને ક્યારે તાર તાર થાય? જ્યારે જોવાય નહીં, દેખાય નહીં, સહન થાય નહીં, એટલી મૂંઝવણ, એટલું દબાણ, એટલું કચડવા માંડીએ આપણે આત્માને, ત્યારે તાર તાર થાય. ત્યારે પોકારે, હે પ્રભુ હવે તમે આવો, હવે આવો, તમારા સિવાય હવે આરો નથી, હવે આરો નથી, તમે આવો. અને સામૂહિક આત્માનો પોકાર, જે સાત્વિક આત્માઓ છે, કીધું તું આને દેવર્ષિ નારદે, પૈસાવાળાને ધનવાનોને કઈ વાંધો નથી, નીચે નખરા કરવા માંડ્યા છે, પંડિતોને વાંધો નથી, કાંઈ વાંધો છે વટલા વર્ગવાળાને, જે ઈમાનદાર છે, સાત્વિક પણ છે, પવિત્ર પણ છે, વાંધો એને આવી ગયો છે, માગીને ખાઈ શકતા નથી, કોઈને કહી શકતા નથી, અને ઈ કચડાણા છે. પ્રભુ તમારે જવું જોઈએ. હવે કીધું તું ને પેલ પેલા આપણે કીધું છેલ્લા દિવસે જાશો આપણે ઊંડા, કે તમારે સમય નથી ગયો પ્રભુ, નીચે તો જુઓ, હું જોઈને આવ્યો છું પૃથ્વીને, અનાસ્થા રૂપી દોર આટલા મંદિર પછી કોઈને કોઈ ઉપર વિશ્વાસ નથી. કેવડો રાક્ષસ અનાસ્થા રૂપી જેને પૃથ્વીને ગળી લીધી છે, આખી પૃથ્વી એની અંદરમાં છે. કેવી રીતના બચશે પૃથ્વી? અને જો પૃથ્વી ન બચે, માલિકની ઉત્તમ રચના નહીં બચે તો તો માલિક કદાચ રિસાઈ જાય ને તો ક્યારેય પણ નહીં બનાવે, ક્યારેય પણ નહીં બનાવે, મારે બનાવવું જ નથી હવે કાંઈ. તો ક્યાં જશે આટલા જીવો? આટલા જીવો ક્યાં જશે? પોતાની અંદર નહીં સમાવે, ભૂલ કરીને બેઠા છે અને કર્મના સિદ્ધાંતો છે. તો હવે શું કરવું? તમે કેમ વિચાર નથી કરતા, તમે કેમ નથી જતા? અને કીધું દેવર્ષિ જવાનો સમય થઈ ગયો છે, સામાન્ય ગામમાં સામાન્ય વ્યક્તિ તરીકે હું જન્મ લઉં છું, તમે જાઓ, તમે જોઈને આવ્યા છો, જાઓ. એમાં જાગૃત આત્મા હતા, મારી ટીમ, મારા ભાગીદાર, જેની સાથે હું કામ કરવાનો છું અવતારમાં, એ અવતારમાં મને કરતા બુધને વૈદી બે કળા, હવે છેલ્લે ચોવીસ કળા લઈ સંપૂર્ણ કળા સાથે હું અવતાર લઉં છું. હું ત્રણ શરીરથી કામ કરીશ, ત્રણેય શરીરથી, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. સ્થૂળથી ઓછું દેખાશે, સૂક્ષ્મ એનાથી લાખો ગણું દેખાશે, ઓલું હજારોનું, ઓલું લાખો, અને છેલ્લા ત્રીજા એ મારું ત્રીજું શરીર. મને કોઈ જાણી નહીં શકે, મને કોઈ જોઈ નહીં શકે, મને કોઈ ઓળખી નહીં શકે, એ પરિસ્થિતિમાં હું આવવાનો છું અને એ મારો અવતાર છે. એક રાવણને મારવા માટે ચૌદ કળા તો લેવી પડી રામને. એક રાવણ ત્રાહિમામ કરી નાખી હતી પૃથ્વીને, દસ માથા વાળા, અને રામને આવવું જ પડ્યું. ત્રાહિમામ ત્રાહિમામ થતા હતા આત્માઓ. જોવો તમે, યજ્ઞ ન કરવા દે, બધાને મારીને ખાત્મો કરી નાખે. આત્મા આવ્યા એ બધા રાક્ષસનો જ વધારો, કોઈ દેવતા નહીં, કોઈ ઋષિઓ નહીં, મારી નાખો, કાપી નાખો. ધરતી સહન નથી કરતી ભ્રષ્ટાચારને, પાપાચારને, અનીતિને. રામ સમજી ગયા, રાજપાટ મૂક્યું છે, એક જ રાતમાં ચિત્ર બદલી નાખ્યું અને પોતે વનમાં વ્યા ગયા. પોતાનું કામ કરવા આવ્યા હતા, એ લક્ષ્ય સુધી પહોંચવાનું હતું અને તરત રામ નીકળી ગયા વનમાં, રાજપાટ ભાઈઓને સોંપી દીધું છે. એક રાવણનો કાળો કેર ત્યારે સહન નહોતો થયો, એક જ રાવણ, એક જ દુર્યોધન.
અન્યાય અને અનીતિ ભાઈ ઉપર કરે છે કે સોયના નાકા જેટલું ન દો. છેલ્લે પાંચ ગામ સુધી આવી ગયા છે. કૃષ્ણ ખુદ શાંતિદૂત બની કે કાંઈ માથાકૂટ નથી કરવી, કોઈ યુદ્ધ નથી કરવું, ખાલી પાંચ ભાઈને પાંચ ગામ દઈ દો એટલે અહીંયા પૂરું થાય છે આપણું સમાધાન. તો કે નહીં, સોયના નાકા જેટલું ન દઉં, એટલો અન્યાય તો ન સહન કરવાય, કરાય જ નહીં. કરવા વાળા તો પાપ કરે, જોવા વાળા પણ પાપના ભાગીદાર બની જાય છે. એટલે ભગવાન કૃષ્ણએ કીધું કે હવે અતિ થાય છે, હવે યુદ્ધ કરવું પડશે, ન સહી જતા. અને પુત્ર મોહમાં ધૃતરાષ્ટ્ર એટલા આંધ્રા, ઓમે આંખ નહોતી ને ઓમે આંધ્રા થઈ ગયા હતા પુત્ર મોહમાં કે ખબર જ નથી પડતી કે મારે કેવા નિર્ણય લેવો જોઈએ. પોતે હયાત છે, ક્યાંથી હાલે દુર્યોધનનું કે દુશાસનનું, પોતે છે ત્યાં સુધી પણ ન નિર્ણય લઈ શક્યા. પુત્ર મોહ, પુત્ર મોહ. એક ધૃતરાષ્ટ્ર કે એક દુર્યોધન કે એક દુશાસન જેને નારી ઉપર પોતાનું સાહસને પ્રગટ કર્યું, એને જોર લગાવ્યું પોતાના બાવડાને નગ્ન કરવા માટે થઈ એક નારીને ભરી સભામાં. અંતે પરસીનો કોને વળ્યો, થાક કોને લાગ્યો, દ્રૌપદીને કે દુશાસન? દુશાસન કરવા કોઈ પણ જ્યારે જશે ને ત્યારે હાલત એવી જ થવાની છે. નારીને ઉઘાડી કોઈ ન પાડી શકે. એ સમયની અંદર કે છે નિશ્ચિંત હતું કે એક નારી ઉઘાડી થાય અને ભગવાન કૃષ્ણ તરત ને તરત પૂરું પાડ્યું છે. એ સમયમાં કટોકટી પણ એક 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 દેખાય છે, હિસાબમાં જાજા નથી જતા, એટલા થોડા થોડા એક એકના હિસાબમાં બધા ત્રાહિમામ થઈ ગયા હતા, ત્રાહિમામ થઈ ગયા હતા એ સમયમાં. એ નહીં, ત્યારની વાત કરું જ્યારે અવતારો, જ્યારે પાણી પાણી ત્યારે મત્સ્ય અવતાર, પછી કશ્યપ. જો તમે પરિસ્થિતિ બદલતી જાય છે, જેવી પરિસ્થિતિ એવું જ શરીર, એવો જ સમય, એટલી કળા અને કામની પદ્ધતિ જુદી. જેવું સમસ્યા એવું સમાધાન, જેવો રોગ એવી દવા. ઈની નથી રિપીટ થયા. તમે માનો ઈની રિપીટ થાય અને પાછા ઈ જ એવી જ રીતના આવે, બિલકુલ સંભવ નથી. એ પાછા આવે. હવે મત્સ્ય અવતાર ન જ આવે, કશ્યપ ન જ આવે, વારા ન જ આવે, ઋષિ ન જ આવે, ક્યારે પણ ન આવે, ન રામ કે ન કૃષ્ણ કે ન બુદ્ધ. તમે લાખ કોશિશ કરી લો, તમે માથા પછાડો, કાનુડો ન આવે, કૃષ્ણ ન આવે. હા, એ જ કૃષ્ણ પાછા અવતાર લે છે, કૃષ્ણ જ લે છે. પેલા રામ હતા, પછી કૃષ્ણ થયા. એને કીધું ને કે વાલીને માર્યો છે, હવે બીજા જન્મમાં મારા કર્મને ખારું છે. પોઝિશનમાં બેસી ગયા છે અને કીધું કે હવે પારધી મને વીંધશે, મારું કર્મ ખરી જશે, કારણ કે મેં છુપી રીતના માર્યા ત્યારે સમજૂતી થઈ ગઈ હતી કે આવતા ભવમાં હું ભોગવીશ. પણ સમાધાન બીજું કાંઈ નહોતું, કારણ કે હવે મરવું પડશે વાલીને રામના હાથે ગમે એમ કરીને પણ, કારણ કે સમાધાન નહોતું. વાલીને ખબર હતી, સમજૂતી હતી કે મારે એના હાથે જ મરવું છે, પણ પાક્કો કર્મનો સિદ્ધાંત એને બતાવવો તો ભગવાન રામને બીજા જન્મમાં કૃષ્ણ પાછું બાણ ખાધું અને એને પોતાના કર્મોમાંથી મુક્તિ મેળવી. એ રામ જ કૃષ્ણ બન્યા, કૃષ્ણ બુદ્ધ બન્યા, બુદ્ધ બન્યા. સમય બદલી ગયો, બુદ્ધિવાદી સમસ્યા છે. અને જ્યારે સમસ્યા બદલી ગઈ તો પોતે બદલી ગયા, કામ કરવાની પદ્ધતિ બદલી ગઈ. બુદ્ધમ શરણમ ગચ્છામી, ત્યારે એ આખું સૂત્ર આવી ગયું, અલગ સૂત્ર આવી ગયું. જો તમે એક એક અવતાર, એક જ અવતાર સ્પેશિયલ ખાલી પ્રહલાદ માટે, એક જ અવતાર સ્પેશિયલ, બાકી માણીને લેવો પડ્યો. ન રાત, ન દિવસ, ન અંદર, ન બહાર, ન અસ્ત્ર, ન શસ્ત્ર, ન મનુષ્ય, ન પશુ, કોઈ મને ન મારે, કોઈ ન મારે. અને એવું સ્વરૂપ લીધું બે હાથમાં, ન દિવસ ન રાત, ન અંદર બહાર તો ઉમરામાં.
ન અસ્ત્ર શસ્ત્ર નખથી ફાડી નાખ્યો, નખથી, ન ઉપર ન નીચે, તો વચ્ચે રાખ્યો ખોડામાં. જો સમાધાન એ જ પ્રમાણે, બરાબર એ જ પ્રમાણે સમાધાન. હવે તમે એમ કહો કે નરસિંહ આવે તો ક્યાં જરૂર છે હવે સમાધાન, કે હવે ક્યાં રાત દીની વાત જ ક્યાં છે કે એ રૂપે આવે? અને શું કામ આવે? શું કામ સમય બગાડે? એવું શરીર ધારણ કરીને સમય શું કામ બગાડે મારે તમારા માટે? તમે એમ ઈચ્છો છો કૃષ્ણ પાછા આવે એનો બધો સમય બગાડે, એ જ વાંસળી લઈને વાંસળી લઈને કૃષ્ણ નહીં આવે ક્યારે, રાહ જોતા નહીં કોઈ. એનું સ્વરૂપ બદલી ગયું છે. છઠ્ઠીને દિવસે બાળક જુદું હતું, છ મહિને જુદું હતું તમારું બાળક, કપડાં બદલી ગયા હતા. છ વર્ષે, સોળ વર્ષે, છવ્વીસ વર્ષે, છપ્પન વર્ષે, તો શું એ તમારું બાળક નથી? તમને ગમી ગયું એ જ તમારું બાળક, છ મહિનાનું, છ વર્ષનું એ જ તમારું, બાકી નહીં. વાત તો એ જ આવીને ઊભી રહી છે ને અત્યારે. ક્યાં અટકી ગયા છે આપણે બધા? તો કે કૃષ્ણ અવતારમાં અટકી ગયા છે, ત્યાંથી આગળ ન હોય તો કૃષ્ણ કહે છે મેં યાત્રા કરી લીધી, મારી યાત્રા સતત ચાલુ થઈ પૃથ્વીમાં. હું ક્યાં પહોંચી ગયો? હું કલ્કીમાં આવી ગયો છું, હું પ્રજ્ઞા અવતારમાં આવી ગયો છું, હું નિષ્કલંક બનીને આવું છું. તો મને કેમ નથી ઓળખતા મહારાજ? મને ઓળખતા કેમ નથી? અને વેદના કેવી છે કૃષ્ણને, કેવી પીડા છે, અમને આંખમાં આંસુ આવી જાય કૃષ્ણ સામે આવીને ત્યારે. અમે કીધું અમે છીએ ને તમારા ભેગા, અમે જ છીએ તમારા ભેગા. નવ નિર્માણી, યુગ નિર્માણી. ત્યારે કીધું તો હે દેવર્ષિ, જે રામ અવતારમાં હતા એને રામને મદદ કરી દીધી, એની ટીમને રીછ વાનર કહેવાના, કૃષ્ણને મદદ કરવા વાળા ગોવાળી અને ગોપીઓ, બુદ્ધને મદદ કરવા વાળા ભિક્ષુક અને ભિક્ષુણી. હવે મને જે મદદ કરે છે મારી ટીમ તેત્રીસ કરોડની છે, કારણ કે બહુ મોટું કામ છે પૃથ્વીમાં, એક પણ ખૂણો પૃથ્વીનો બચ્યો નથી. સાવ નવનિર્માણ સાથે નવી પૃથ્વી બનાવવાની છે, યુગને બદલવાનો છે, આઠસો કરોડ ઉપર કામ કરવાનું છે, જગ્યાને ખાલી કરી આખી નવી ધરતીને બનાવવાની છે. એટલું વિશાળ કામ છે, ટીમ નાની નથી, પણ એને હવે પ્રજ્ઞા પુત્ર અને પ્રજ્ઞા પુત્રીઓ કહેવામાં આવશે. આવતા સમયમાં જાહેર થઈ ગયું હતું ઉપર, એને પ્રજ્ઞા પુત્ર અને પુત્રીઓ કહેવામાં આવશે. જેની પ્રજ્ઞા જાગૃત, પ્રજ્ઞા પુરાણ. શું કામ પ્રજ્ઞા પુરાણ નામ? પહેલા દિવસે આપણે નામ કીધું હતું કે શું કામ નામ પાડ્યું પ્રજ્ઞા પુરાણ? આ ઈ કથા છે, આ ઈ પોથી છે, તમારે મારી આગળ જે પોથી છે ઈ, કારણ કે અવતાર અત્યારના અવતારે લખી છે. પણ હું છુપો હોઈશ. છાનામાના દાનવો અને શેતાનો આવી ગયા, એવા છાનામાના માણસની બુદ્ધિમાં સર્વોત્તમ રચનામાં ઘૂસી ગયા અંદર, એને ખબર ન પડી અને મનુષ્યને શું બનાવી દીધું? રોજ ડાઉન, રોજ ડાઉન, રોજ પાડ્યો, રોજ પછાડ્યો અને મનુષ્યને મનુષ્યને રહેવા દીધો. કોને? દુર્બુદ્ધિ. કોને કર્યો કાળો કેર? આંખે કર્યું. સ્વતંત્ર આંખની શક્તિ છે કે તમને નુકસાન કરે? આંખ, આ મોઢું મને નુકસાન કરે, મારી વાણી કે મારો ખોરાક, આ કાન મને નુકસાન કરે, મારા હાથ કરે, મારા પગ કરે, પણ કોણ કરે? મારી બુદ્ધિ. દુર્બુદ્ધિ હંમેશા ખરાબ બુદ્ધિ તમારી નજરને ખરાબ મત દેખાડશે કે ઓલું જો જ્યાં મજા આવશે.
માણસ ત્યાં લલચાશે ખરાબ ચિત્રો જોવા માટે, મોટું એવું જ બોલશે, કારણ કે દુર્બુદ્ધિ ઓર્ડર આપે છે. સાચું નહીં બોલાવે, મીઠું નહીં બોલાવે, કલ્યાણકારી નહીં બોલાવે, કડવા જ વેણ બોલાવશે. કાન ત્યાં જ જશે નિંદા સાંભળવા માટે. નિંદા કરવી, નિંદા સાંભળવી, કોણ કરાવી રહ્યું છે? દુર્બુદ્ધિ. હાથ ખોટા કામ એક સાઈનથી તમે કેટલાયનું સારું કરો છો, તમારી એક સાઈન કેટલાયનું ઝટી લેશે, કેટલાયનું લૂંટી લેશે. તો કામ તો આટલું જ છે ને સાઈનનું, કેટલું કામ છે તમારી સાઈન? પણ બે છે ને, નિર્માણ માટે પણ છે અને ધ્વંસ માટે પણ છે. તમે શું કરો છો? તમે ક્યાં સાઈન કરી રહ્યા છો? એટલે કેટલી વાર માણસ જોતા હતા કે હું સાઈન ક્યાં કરું છું અને કેની ઉપર કરું છું, એનું શું પરિણામ, મારી સાઈન પછીનું પરિણામ શું? સારું કામ કરી ગયા સ્થૂળ શરીરથી. એના પછી સૂક્ષ્મમાં આવ્યા બે હજારની સાલમાં કામ શરૂ થઈ ગયું સૂક્ષ્મ શરીરથી. એમાં જેને પકડા, જેટલા એને અંડરમાં આવ્યા એના ભાગીદારો એ લાખોમાં ગયા, લાખોમાં. હવે ત્રીજા શરીરથી શરૂ થઈ ગયું છે કામ, જેમાં છેલ્લે લાસ્ટથી ફાસ્ટના રૂપમાં હવે મહાકાળ એ બધાને ગોતે છે અને મહાકાળ ગોતી એ ટીમને ભેગી કરી લેશે, એની માળા પૂરી થઈ જશે તેત્રીસ કરોડ, અને થોડાક જ ટાઈમમાં હવે કામ પૂરું થઈ જાય છે અને પૃથ્વી નવી બને છે. એક બાજુ ધ્વંસ, એક બાજુ સૃજન, એક સાથે બે કામ. એટલે ડબલ ધોરણે કામ કરવાનું હતું ગુરુદેવને. એક હાથે ધક્કો મારવાનો હતો, એક બાજુ ખેંચવાનું હતું. બે બાવડા જોરદાર હોય તો તમે કળિયુગને ધક્કો મારો, તો તમે સતયુગને ખેંચો. થઈ ગયું ડબલ ધોરણે કામ. ડબલ ધોરણે કામ કરવા માટે કેટલી શક્તિને પાવર જોઈએ, કેની પાસે લેવો? તો કે કેની પાસેથી લઈ સીધે સીધો, જેનાથી પૃથ્વી બની હતી, જેનાથી બ્રહ્માએ બનાવી, જેને ટકાઉ કરી વિષ્ણુએ અને જેને બેલેન્સનું કીધું. હવે એ જ પાવર ઓફ પેટર્ન, જે પાવર છે, જે શક્તિ છે, જે વ્યવસ્થા છે, એને જ સીધો ધરતીમાં ઉતારી હું એને હારે કનેક્શન કરી નવી પૃથ્વી પાછી. કારણ કે પરમાત્માએ કીધું કે મને જૂની તૂટેલી ફૂટેલી દુનિયા નથી ગમતી, હવે ગમતી જ નથી, હવે બનાવો નવી. તો નવી બનાવવા માટે આટલા આત્માઓ, આટલા બધા કરોડો આત્મામાંથી એકની જ પસંદગી થઈ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય. કોઈ અહીંયા ઓળખાણ નથી ગઈ ભાઈ, ઓળખાણથી નથી થયું આ કાંઈ, એટલે એ મનમાં કાઢી નાખજો ક્યાંક ઓળખાણ દેવા ગયા છે કોક ઉપર, અને હાલતી નથી ઉપર કોઈની ઓળખાણું બોળખાણું કોઈ વાત, કારણ કે એનો રેકોર્ડ જોવામાં આવ્યો, પાત્રતા, યોગ્યતા, એના સર્ટિફિકેટ કેટલા, ક્યાં ગયા હતા, કેટલું ભણ્યા, કઈ સર્ટિફિકેટ, ક્યાં ઘસણા, કેટલા અનુભવ, બધું જોયું રેકોર્ડમાં. એક જ નામ આવ્યું પરમાત્મા પાસે, શ્રી રામ શર્મા આચાર્ય. કારણ કે પહેલો સંત કબીરનો જન્મ, બીજો સમર્થ રામદાસ, ત્રીજો રામકૃષ્ણ પરમહંસ. આ તો હું ખાલી ચાર અવતાર જ બતાવું છું, બીજું મને હજી કહેવાની છૂટ નથી, નથી છૂટ અહીંથી, હજી બહાર પડે છે સમય, બધું તમારું બહાર પડી જવાનું, તમારે સામે બધું ચિત્ર આવી જવાનું છે. કે પરમ પૂજ્ય ગુરુદેવ આ ધરતીમાં કેટલી વખત આવ્યા, જ્યારે આવ્યા ત્યારે કેટલાનું કલ્યાણ કરીને ગયા છે. એક પણ એનો જન્મ નકામો નથી ગયો અત્યાર સુધીનો, એક પણ જન્મ જરાય પણ લેપસા નથી, તસુ ભાર એને લપસવા નથી દીધું પોતાના જીવનને. એટલા કડક, એટલા કડક, એટલા કડક, એટલા નિયમમાં પાકા પહેલેથી લઈ આ છેલ્લે અંત સુધી.
સાત થીગડા મારવા એટલે યુગ પુરુષને, સાત થીગડા વાળું જભો પહેરવો એટલે યુગ પુરુષને, યુગ લેખક, યુગ ચિંતક, યુગ વ્યાસ. લખવામાં સ્ટેનો નથી મળ્યા, પોતાને પોતા લખ્યું છે. બત્રીસો પુસ્તક તો પહેલાથી લખી લીધા છે, ના પાડી શકતા હતા નથી ભાઈ. સાદી સીધી કથા છે એટલે આનું મૂલ્ય આપજો. એટલે આ ઘરે ઘરે ન જાય અમારી પોથી, ક્યાંય પણ ઘરે ઘરે ન જાય, કોઈ રૂપિયા નહીં, કોઈ પૈસા નહીં, એમ ન જાય. આ પોથી કિંમતીમાં કિંમતી છે. બંધારણ છે નવા યુગનું, સંવિધાન છે પ્રજ્ઞા પુરાણ આવતા સમયનું. જેમાંથી નીકળ્યા પ્રજ્ઞા પુરાણમાંથી અઢાર સૂત્રો કાઢી નાખ્યા. આનો પણ સાર કાઢી કાઢી અઢાર સૂત્ર. તમે એક વાંચી તો જુઓ અઢાર સૂત્રોને. બંધારણ કહી દીધું છે કે નવું બંધારણ કેવું હશે તો કે આ સૂત્રો ઉપર હશે, એનાથી બહાર નહીં જાય બંધારણ. માનવા માંડો જલ્દી તો જલ્દી આવવા મળશે. એના નિયમોનું પાલન કરો અઢાર સૂત્રોનું, તમને જલ્દી આવવા મળશે. આ પૃથ્વીમાં નવી પૃથ્વી જોવા પણ મળશે, તમને ભોગવવા પણ મળશે. ખબર છે અઢાર સૂત્ર? ખબર છે તમને અઢાર સૂત્રોની કે ખાલી અઢાર અધ્યાયની જ ગીતાની ખબર છે? સીધું નવનિર્માણમાં આવી ગયા ડોક્ટરો, બધા જ બેસી ગયા, રિસર્ચ કરવા બેસી ગયા કે જેવો રો એવી ના હાલે, જૂનું તો ન હાલે, પાકું છે કે ન હાલે? ન જૂનો નકશો હાલે, એક ઓસરી ચાર ઓયડા અને સંડાસ બાથરૂમ કેટલા આઘા, જાઓ ત્યારે રસોડું પાછું સાઈડમાં ધુવાણો કોઈ ન લાગે. હવે બહારનું બધું અંદર આવ્યું, હાવ હાલવું હાલવું જ નથી ગમતું. લે રૂમમાંથી સીધું કાંઈ એમાં કેમ હરખા થઈ ગયા ડાયા? કોઈ એમ નથી કહેતું ના હો આઘું જો માઠે ઢાલીને જાશું, ના રે ના, હવે હલાઈશ ક્યાં ત્યાં ન્યા. એમાં ડાયા થઈને બેઠા છો બધા, નવી સિલાઈમાં અને કપડામાં બધા એમાં તો ના ડાયા થઈને બેઠા છો, અભ્યાસમાં તો ડાયા થઈ ગયા છો. કે ઓલ્ડ એસએસસી તો કે ના રે ના, હવે હાલે કોઈ સર્ટીએ ન આપે, કામે ન મળે ક્યાંય. જો એવા સર્ટી લઈને ફરી હતો હવે, હા અહીંયા બરાબર કામ ન મળે. તો જૂની રૂઢિ અને પરંપરામાં કેમ બદલતા નથી? કેમ નથી બદલતા? કૃષ્ણમાંથી કલ્કીમાં કેમ નથી આવતા? રામને માનવા વાળા કેમ કલ્કીમાં ઠેકડો મારી નથી આવતા? બુદ્ધને માનવા વાળા કેમ નથી ઠેકડો મારતા? કારણ કે એ જ છે, જેમાંથી જે બન્યું એમાંથી જ બનશે. તમે લાખ કોશિશ કરો તોય કોઈ નવો પ્રયોગ કામ નહીં આવે. એટલે શિવપુરાણમાં બતાવ્યું છે, કલ્કીને બતાવી દીધા શિવપુરાણમાં. શું બતાવ્યું શિવપુરાણમાં કલ્કી? બોલો એક જણું. કા શિવપુરાણ તો બહુ સાંભળી આપણે. શું ચિત્ર છે કલ્કીનું? ચિત્ર શું બતાવ્યું છે બતાવો કોક એક જણું કયો. ગાયત્રી પરિવાર નહીં બોલે ભાઈ, એને ખબર છે. મેં હા બા હું થયું તો કઈ ન થયું, એવા ને એવા ત્રણ કલાક. મેં કીધું ઊભા થઈ જાજો, દસ મિનિટ બેહીને વહુને કામ કરી દેજો એટલે બધું કામ થઈ જાય. તો વાહ વાહ બા તો રાજી રાજી, વહુ કોઈ એ રાજી ન થયા, વહુ તો થઈ. સાંજ સુધી બા બા કરો, વાંહે ફરે બા એ બા તમારે કઈ જોઈશ એ બા, કારણ કે કામ કરીને દીધું બા, પ્રેક્ટિકલી કામ નીકળ્યું. એમાં કઈ નીકળતું જ નથી. બેઠા છે, માળે ફેરવે છે, દૂધ આવી ગયું, ચા થઈ ગયું, ફલાણું ઢીકણું. ત્રણ કલાક વહી ગઈ.
ગુરુદેવ સાચું જ કે પંદર મિનિટ બેસવાનું ચાર્જિંગ માટે, એક પાંચ મિનિટ બેન ચાર્જ થઈ જશો, ખાતરી આપી દો. જાઉં છું હવે શક્તિ લઈ, કાલ પાછું આવું છું. જોજો કાંઈ કમી હોય તો મારામાં, કાલ વધારે માંગીશ તમારી પાસે. આજ કામ કરીશ, કાલ વધારે માંગીશ. દેવાની તૈયારી રાખજો, હું મારી તૈયારી રાખીશ. એટલું કહીને ઊભા થઈ જાઉં ને કરો. હાલતા ચાલતા તમારા કામમાં, તમારા ટેબલ ઉપર, તમે જ્યાં ક્યાંય છો, જે પણ ફરજને કર્તવ્ય બજાવો છો એની અંદર એની સાક્ષી રાખો ઈશ્વરની, અને પછી કરો. જોવો તો ખરા. એટલે આત્મા તાર તાર થાય ત્યારે અવતાર થાય, એમને એમ અવતાર થતા નથી ને. આજકાલ કે અવતાર શિવ પુરાણમાં બતાવ્યું છે, સફેદ ઘોડા ઉપર ખુલ્લી તલવારે બેઠા છે. ઘોડો એટલે હોર્સ પાવર. શું કહેશો આપણે ઘોડાને? કપડાને સાફ કરી નાખશે, એટલું ચોખ્ખું કરી અને નવું લઈ જાય છે. નવા કપડાને નવી ડિઝાઇન સાથે નવો ટાંકો બજારમાં પાછો આવે છે. એ નવનિર્માણ આવે છે નજીકમાં. એટલે આખું બધું ભૂમિદાનથી લઈ અન્નદાનથી વિદ્યાદાનથી બધામાં વપરાય છે. અહીંયા છે આપણો ભંડારીભાઈને કહેશો તમારા ઘરમાં દેવ સ્થાપના પણ કરાવી દેશે અને જ્ઞાન ઘટની સ્થાપના પણ કરાવી દેશે તમને. આરતીની થાળી કોને ઉતારવાની છે આરતી?
બધા સમૂહમાં ઉતારો, હાથ લગાડજો એકબીજા. બધા આવતા રહી પાછી એકબીજાને હાથ લગાડો.
કરું આરતી ગાયત્રી માની. શ્રદ્ધા મેઘાયસ પ્રજ્ઞા વિદ્યાં પુષ્ટિં શ્રિયં બલં તેજ આયુષ્ય આરોગ્યં દેહિ મે હવ્યવાહનમ દેહિ દેવં પરિપૂર્ણં તદસ્તુ મે, પરિપૂર્ણં તદસ્તુ મે.
કળશ.